નમસ્કાર આમ જે રાજ્યો નેશનલ પ્રેસ ન્યૂઝ છું આપની સાથે હેતુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શરૂ થયેલા સેવા પખવાડિયા કાર્યક્રમનું આયોજન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે જે મહાત્મા ગાંધીની જયંતિ સુધી ચાલશે આ કાર્યક્રમના ભાગરૂપે શહેરના વોર્ડ નંબર નવ માં આવેલા સેવાસી વિસ્તારના બાજપાઈ નગર એક માં એક ખાસ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય અહીંના સ્થાનિક રહીશોની લાંબા સમયથી પરેશાન કરતી ઉભરાતી ગટરોની સમસ્યામાંથી મુક્તિ અપાવવાનો હતો આ અભિયાનનું નેતૃત્વ બોર્ડના કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું તેમણે જણાવ્યું હતું કે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ એજન સેવા કાર્યો થઈ ગયા છે અને સ્થાનિક લોકોની સૌથી મોટી સમસ્યા ઉભરાતી ગટરોની હતી

આ પહેલથી બાજપાઈ નગર એકના રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે તેમણે કોર્પોરેટર શ્રી રંગ રાજી અને તેમની ટીમના આ પ્રયાસની પ્રશંસા કરી આ અભિયાનથી સ્વચ્છતાનું મહત્વ પણ ઉભરી આવ્યું છે અને લોકોને પોતાના વિસ્તારને સ્વચ્છ રાખવા માટે જાગૃત કરવામાં આવે છે આશા રાખવામાં આવે છે કે આ પ્રકારના સેવાકાર્યો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે આજરોજ બાજપાઈ વિસ્તારની અંદર આવેલી જે સમસ્યા હતી કે જે બાજપાઈ બાજપાઈનગર એક જે સેવાસી વિસ્તારની અંદર આવેલું છે ઘણા સમયથી ડ્રેનેજના ઇસ્યુ હતા અને એ ડ્રેનેજના ઇસ્યુના કારણે તમામ જે ઠેર ઠેર બાજપાઈનગરના જે ઇન્ટરનલ રસ્તાઓ હતા તેના પર ગટરો ઘણા સમયથી ઉભરાતી હતી અને તેના કારણે જે લીલ થઈ ગઈ હતી અને આજના દિવસે જે ગટર ઉભરાતી હતી તેમના પ્રશ્ન સોલ્વ કરીને એટલે કે બહારની સાઈડ નવી ગટર લાઈન નાખીને તેનું જોડાણ આપતા જ અંદરની સાઈડનું હાલ પૂરતું ગટર લાઇન હમણાં જે ઓવરફ્લો થતી હતી તે બંધ થઈ ગઈ છે અને ત્યારબાદ જે લીલ હટાવવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને બને તેટલું વહેલું જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે તમામ વિસ્તારને સ્વચ્છતા અભિયાનની અંદર જોડવા જોઈએ અને તેવી જ રીતે જે લીલના કારણે જે મચ્છરો થાય છે અને તેને ધ્યાનમાં રાખીને હમણાં અહીંયા દવાણ છંટાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે લીલ હટાવવાનું પણ કામ સોસાયટીના સહયોગથી જે અમારા તમામ જે વડીલો છે જેવી રીતે નીતિનભાઈ છે સાથે અમિતભાઈ છે વસાહાભાઈ છે તમામ જે લોકો એકત્ર થઈને મનોજભાઈ એ તમામ લોકો એકત્ર થઈને અહીંયા આજના દિવસે સફાઈ અભ્યનની અંદર જોડાયા છે ઠેર ઠેર જગ્યાએ જે ગટરની જે લીલો અહીંયા બની હતી તેને દૂર કરીને અને ખાસ કરીને જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજ લાઈનનો તે આજના દિવસે જોડાણ તેનું કરી દેવામાં આવ્યું છે એટલે આવનારા સમયમાં કદાચ તેનું ગટર ફરીથી ના ઉભરાય તેના સંપૂર્ણ પ્રયાસો જે વોર્ડ નંબર નવ જે અમારા અધિકારીઓ છે તેમના માધ્યમથી કરવામાં આવ્યું છે અને એવી જ રીતે વડોદરા કોર્પોરેશનના માધ્યમથી આ તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે કે જે ઘણા સમયથી જે ઇશ્યુ હતો ડ્રેનેજનો તેને આજના દિવસે અહીંયાથી પૂર્ણ કરવામાં આવ્યું છે વાજપેયીનગરની ઘણા સમય સમસ્યા હતી અને શ્રીરાણભાઈ દ્વારા આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે તો અમે ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ કે ખરેખર આવા કોર્પોરેટરને સાથે રાખીને પ્રગતિ થાય ભગવાન એવી પ્રાર્થના કરીએ છીએ અને આ કાયમ માટે થઈ જાય તો કોર્પોરેશનને પણ ધન્યવાદ કરું છું અને શ્રીરામભાઈને પણ ધન્યવાદ કર્યો સફાઈ પણ સરસ બહુ સારી વાત છે જે સફાઈનો પ્રોબ્લમ જે સોલ્વ કર્યો અમારી માટે તો ખૂબ જ સારી વાત છે કારણ કે ઘણાના સમયથી પાણી પડ્યું છે લોકો આજુબાજુનું સ્થાનિક લોકો પડી જાય છે અને અહીંયા પરિસ્થિતિ એવી છે ત્યાં મધ્યમ વર્ગના મજૂરી કરીને ઘર ચલાવે એવા લોકો છે અને એવા લોકોને જો શ્રીરામભાઈ જે સહયોગ કર્યો છે એ બદલ બહુ ધન્યવાદ કરવા આવ્યો અમારા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયર્યા એમને અમે સંપર્કમાં હતા અને એમને અમારે જે પ્રતિસાદ આપ્યું છે એ અમારા માટે સોસાયટી માટે ગર્વ છે એ આઈની ઊભા થઈ જાય છે જ્યારે પણ અમે એમને ફોન કરીએ છીએ આઈની અમારું જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે આની અડધી રાતે પણ એ ઊભા થઈ જાય છે આમના વચ્ચે એમના ફાધરનું જે રાજેશભાઈ આયરે છે એ આપણે બધા જ કાર્યક્રમ એમના પોતાનું બર્થડે હતો તો પણ એમના દીકરા જે આપણા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે એમને કીધું એમનું જે સમસ્યાનું નિરાકરણ છે ત્યાં જઈને તમે જોઈ લો અને એનું વહેલી તકે નિરાકરણ લાવો જે સામાજિક કાર્યકર્તા રાજેશભાઈ આયરે પોતાનું બર્થડે ડે હોવા છતાં એક યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈને મોકલ્યું એ અમારા માટે ગર્વ છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ને યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર